તો હલો દોસ્તો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો ને આપણે મજામાં જ છીએ. તો આપણે હવે આ પિલર બનાવ્યા હતા, તો હવે પિલરનું કામ થઈ ગયું છે પૂરું. આ પિલર એ સણાઈ ગયું છે અને આ શેલામાંથી ન શેલામાં મારી દીધો બીમ, કારણ કે હેઠેથી પાણી વીયું જાય ને ઉપર આપણે બીંગલું જમાવવા હાટું છે બીમ માર્યો છે. અને આ બાજુ ઠેઠ જમીનમાંથી ખાડો ખોદીને આટલું એટલું ભરી ગયું છે. અને આ બાજુ પણ આપણે પિલર સણી લીધો. આ પિલર થોડોક મોટો છે અને પડખે જગ્યા રહી ગઈ હતી, એટલે આપણે મારી દીધો છે થાંભલો. અને આપણે હવે પાણી છાંટવાનું હતું, પાણી આપણે છાંટી દીધું છે. થોડુંક આ પિલર ઉપર છાંટી દેવી. તો આપણે પાણી છાંટવા આવ્યા હતા એટલે આપણે વિડીયો બનાવી નાખ્યો. આજે પૂરું કર્યું છે એમને પિલરનું કામ. તો હવે આપણે પિલરનું કામ પૂરું થઈ ગયું છે. હવે આજથી પાછું ખેતરનું કામ ચાલુ. તો વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા ભાઈઓ. જો, અને હવે આ ઝાડવા બધા કોળાઈ ગયા છે. અને આપણે ધાર ઉપર વાવી દીધા હતા આંબા. જુઓ, અને ટીટોળી ટીડી ટીડી કરી રાખે છે.